જાંબુઘોડાના રૂપારી મેદાન ખાતે તારીખ એકવીસના રોજ પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટમાં બત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકામાં આવેલા રૂપારી મેદાન ખાતે પ્રીમિયર લીગ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાંબુઘોડા તાલુકામાંથી જુદી જુદી બત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં જીતકુમાર દેસાઈ સ્પોન્સર બન્યા હતા, જ્યારે આ ટુર્નામેન્ટના આયોજકમાં રામપુરાના સંજયભાઈ બારિયા ઉર્ફ ગગો, કેવા ગામના દિનેશભાઈ બારિયા તેમજ રામપુરાના પ્રદીપભાઈ બારિયા અને અજયભાઈ બારિયાએ આખી ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. જ્યારે આજ રોજ પ્રીમિયર લીગ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ઉંઢવન અને રામપુરા વચ્ચે રમાઈ હતી. આ મેચમાં રામપુરા ટીમનો વિજય થયો હતો. જ્યારે આ પ્રસંગે કંજરી સ્ટેટના યુવરાજ મયુરધ્વજસિંહ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં વિજેતા ટીમને અને રનર્સ અપ ટીમને ટ્રોફીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, મંડળ પ્રમુખ સુભાષભાઈ બારિયા, મહામંત્રી તખતસિંહ બારિયા, ભાવસિંહભાઈ બારિયા, જાંબુઘોડા પંચાયત યુવા સરપંચ જીતકુમાર દેસાઈ, પૂર્વ તાલુકા પંચાયત ઉપપ્રમુખ વિક્રમભાઈ બારિયા તથા મંડળના હોદ્દેદારો, સરપંચો તથા મોટી સંખ્યામાં ક્રિકેટ રશિયાઓ ઉપસ્થિત રહ્યા હતા.